પેરિસમાં ચાલી રહેલા ઓલિમ્પિક્સમાં વિનેશ ફોગાટને 100 ગ્રામ વજનને કારણે રમતમાંથી બહાર ધકેલી દેતા ભારત દેશમાં ચારેકોર ચર્ચા થઈ રહી છે, ત્યારે બોટાદ જિલ્લાની સાંદિપની સ્કૂલના વિદ્યાર્થીઓએ વિનેશ ફોગાટના પ્રયાસને બિરદાવ્યા છે. બોટાદમાં આવેલી સાંદિપની સ્કૂલના વિદ્યાર્થીઓએ પત્ર લખીને વિનેશ ફોગાટના પ્રયાસોને બિરદાવ્યા છે. "આઈ સપોર્ટ વિનેશ ફોગાટ" જેવા શબ્દ અને દેશને તમારા પર ગર્વ છે તેવા લખાણની સાથે આ પત્રો લખવામાં આવ્યા હતા.
સાથે સાથે આઈ સપોર્ટ દરેક વિદ્યાર્થી એક પત્ર લખે એવું એક આપણે આજે અહીંયા આયોજન કર્યું છે, બરાબર? એટલે બધાય
જી ના.
એની એટલી બધી મહેનત, તમે ખાલી એવું વિચાર કરો કે
વ્યવસ્થિત અક્ષર કરે.
તમારું દફતર બેગ અહીંયા રાખો. હા, લઈ લો. આમ તો આજે અત્યારે જ્યારે વિશ્વની અંદર ઓલિમ્પિકનો માહોલ છે ત્યારે સમગ્ર દેશ અને દુનિયાની નજર ભારતને પ્રથમ ગોલ્ડ જે મળવા જઈ રહ્યો હતો એ આપણી રેસલર વિનેશ ફોગાટ તરફ હતી. ત્યારે સૌથી વધારે દુઃખની વાત એ છે કે છેલ્લી ઘડીએ એનો વજન જે છે 50 કિલોમાંથી 100 ગ્રામ વજન નીકળ્યો અને સાંભળવા મળ્યું કે દેશની એક આશા હતી એની ઉપર પાણી ફેરવેલું છે. એ જ્યારે એને ખબર પડી કે એનું વજન વધારે છે ત્યારે વજન ઉતારવા માટે એનો અથાગ પ્રયાસ હતો. આખા દેશમાં એ મેડલ નહીં પણ દિલ જીતી છે એવું વાતાવરણ એક ઊભું થાય એ માટે આજ અમારા વિદ્યાર્થીઓ દ્વારા એના સપોર્ટમાં એક ટપાલ લખી રહ્યા છીએ અને સાંદીપની વિદ્યાલય દ્વારા એક અહીંયાથી અમે એને ગોલ્ડ મેડલ મોકલવાના છીએ અને આવી રીતે અમે એને સપોર્ટ જાહેર કરવા માટેનો આ કાર્યક્રમ કર્યો છે.
આજે જ્યારે દુનિયાના બધા દેશોની નજર ઓલિમ્પિકમાં છે ત્યારે આપણા એક ગોલ્ડ, આપણી એક વિજેતા, જે વિજેતા તો નથી બની પણ વિનેશ ફોગટ જે ગોલ્ડ મેડલથી વંચિત રહી ગઈ છે, પણ એને ભલે દુનિયાની નજરમાં ગોલ્ડ મેડલ ના જીત્યું પણ ભારત દેશની નજરમાં તો એ જીતી જ ગઈ છે. તો હું એને કહેવા માગું છું કે ભલે તું હારી ગઈ પણ અમારા નજરમાં તો તું જીતી જ ગઈ છે. તો આ સપોર્ટ માટે અમે બધા વિદ્યાર્થીઓ આ પત્ર એને લખીએ છીએ. I support for you.